થયો હતો ભાગ લેનાર આઠ ટીમોના ઓનર્સ આમંત્રિત મહેમાનો અને સ્પોન્સર્સની હાજરીમાં ટ્રોફીને ખુલ્લી મૂકી ટુર્નામેન્ટની આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે રિબન કાપી મેચની શરૂઆત કરવામાં આવી હતી યુવા પ્રતિભાઓને એક પ્લેટફોર્મ મળી રહે તેમજ શહેરમાં કોમી સૌહાર્દ જળવાઈ રહે તેવા શુભાશયથી સતત ચાર વર્ષથી રમાતા એકતા કપની પાંચમી સિઝનનું આજથી પ્રથમ મેચ ગત વર્ષની ચેમ્પિયન ટી કે મોમેન્ટ અને અલ્બેક વોરિયર્સની મેચથી થઈ હતી જેમાં પ્રથમ બેટિંગ ટી કે મોમેન્ટ ઇમરાન જોલી પચીસ બોલમાં ચુમ્માલીસ તેમજ કેપ્ટન સાયલ મિર્ઝાના અઠ્યાવીસ બોલમાં સડતાલીસ રનની મદદથી એકસોને સત્યાસી રનનો ટાર્ગેટ આપ્યો હતો જેના જવાબમાં અલ્બેક વોરિયર્સે ઉજ્જવલ ઠાકરના પચાસ બોલમાં પંચ્યાસી રનનો ટાઉટ તેમજ ફૈઝાન બ્રિટિશના વીસ બોલમાં તેત્રીસ રનનો ટાઉટની મદદથી અઢાર ઓવરમાં જ ટાર્ગેટ પૂરો કરી વિજય પ્રાપ્ત કરી ટુર્નામેન્ટની વિજયી શરૂઆત કરી હતી આ પ્રસંગે ભરૂચ ડિસ્ટ્રિક્ટ

એકતા કપ અંકલેશ્વરના ખેલાડીઓ માટે જે રમાઈ રહી છે સિઝન ફાઇવ એ ઘણા સારા વાતાવરણમાં જે શરૂઆત થઈ જઈ રહી છે અને ખાસ કરીને આ લીગની જે હું આ ટુર્નામેન્ટની જે વાત કરું એ જે સિઝન વનથી એને ફોલો કરું છું ઉત્તરોત્તર જે લોકો પ્રગતિ કરી રહ્યા છે એ ખરેખર પ્રશંસનીય છે કે આ એકતા કપના જે આયોજકો છે મેઇન જે મારા મિત્રો છે કાર્તિકભાઈ અને કલ્પેશભાઈ ખરેખર એ લોકોએ એમની ટીમે સુંદર કામગીરી કરી છે ડિસિપ્લિન થી હવે ટુર્નામેન્ટ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે દરેક વસ્તુ જે જરૂરી હતું એ લોકો બે ફોલો કરી કરીને એક એવા સ્ટેજ પર આવી ગયા છે કે પ્લેયરો બી એ રીતે મોટિવેટ થઈ રહ્યા છે એટલે હું હંમેશા મારા કોઈ બી ફંક્શનમાં હું જ જાઉં છું કે જ્યાં સુધી આયોજકો સ્ટ્રીક નહીં થશે ત્યાં સુધી પ્લેયરો એને ફોલો નથી કરવાના તો એને અનુસરીને આ લોકોએ જે નિયમો બનાવ્યા છે તો આજે દરેક પ્લેયર ડિસિપ્લિનમાં રમી રહ્યા છે અને આ લીગને સફળ બનાવવામાં આ જ ફ્રેન્ચાઇઝ આ જ પ્લેયરો અને ખાસ કરીને સ્પોન્સરનું જે વાત કરું એ સ્પોન્સર વગર આ ટુર્નામેન્ટ બિલકુલ અધૂરી છે બીકોઝ આ ટુર્નામેન્ટમાં એટલું ફંડ્સ જોઈએ અને એને પૂરું પાડે છે આ સ્પોન્સરો જે બી કઈ સ્પોન્સરો આ ટુર્નામેન્ટમાં જોઈન થયા છે હીસ્ટાઈલ છે આ લોક મસાલા છે એ જેટલા બી બીજા સ્પોન્સરો છે આ લીગમાં ખરેખર એ લોકો અભિનંદનને પાત્ર છે અને ખાસ કરીને આ લીગને જે લોકો સુધી પહોંચાડે છે એ મીડિયાનો બી ખરેખર આજે પ્રશંસીય કામગીરી હું જોઈ રહ્યો છું કે જે લોકો આ ગ્રાઉન્ડ ઉપર જે રમાય છેલ્લા પાંચ વર્ષથી એને જે જનતા સુધી પહોંચાડે છે હવે મીડિયાને પણ ખરેખર અભિનંદનને પાત્ર છે આજે મને બોલાવ્યો એને મને આમંત્રિત કર્યો મારે સન્માન આપ્યું એ બદલ સમગ્ર એકતા જે કપ છે એના આયોજકોનો ખાસ કરીને મારા મિત્રો કાર્તિકભાઈ અને કલ્પેશભાઈનો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સો મચ